Navratri Dussehra પહેલા પોલીસે દારૂનો કર્યો નાશ. બનાસકાંઠા જિલ્લાના શિહોરી વિસ્તાર, થરા વિસ્તાર અને ભીલડી વિસ્તાર ત્રણેય પોલીસ સ્ટેશનના વિસ્તારોમાંથી રૂપિયા એક કરોડ એકવીસ લાખ કરતાં વધુનો જપ્ત કરાયેલો દારૂના જથ્થાનો નાશ કરાયો. સૌથી મોટા દારૂના જથ્થાનો નાશ કરાતા તે સમયે પોલીસ અને એસડીએમ, સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ સહિતના અધિકારીઓ ઘટના સ્થળે હાજર રહીને દારૂનો નાશ કર્યો છે. શિહોરી પોલીસ સ્ટેશન વિસ્તારની હદમાં નદી વિસ્તારમાં ડીવાયએસપી સીએલ સોલંકીની હાજરીમાં મોટા પાયે દારૂના જથ્થાનો નાશ કરાયો. Story report by VK Dabhani.
આજ રોજ આજ રોજ દિયોદર ડિવિઝનના ભીલડી police station, Shihori police station અને થરા પોલીસ સ્ટેશન ત્રણેયનો, ભીલડીમાં બે હજાર સોળ સત્તર અને બે હજાર બાવીસ ત્રેવીસ, શિહોરી પોલીસ સ્ટેશનનો બે હજાર બાવીસ ત્રેવીસ ચોવીસ અને થરાનો પણ બે હજાર ત્રેવીસ ચોવીસનો કુલ એકસો તેત્રીસ ગુનાઓનો મુદ્દામાલ નાશ કરવામાં આવ્યો છે, જે ઓગણસાઠ હજાર ચારસો આઠ બોટલ, કુલ એક કરોડ એકવીસ લાખ ઓગણએંસી હજાર સાતસો બાર રૂપિયાનો મુદ્દામાલ આજરોજ શિહોરી પોલીસ સ્ટેશનની હદમાં નદી વિસ્તારમાં નિયમ અનુસાર નાશ કરવામાં આવ્યો છે.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.